વલસાડ ખાણ ખનીજ વિભાગની ટીમે છાપો મારી ઓલગામ અને વાઘલધરા ગામથી બે હિટાચી અને ડમ્પર ઝડપી પાડ્યું. 18 જાન્યુઆરી શનિવારના રોજ 1 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના ખાણ ખનીજ વિભાગના અધિકારીને મળેલી બાતમીના આધારે વલસાડ તાલુકાના ઓલગામ ગામના પહાડ ફળિયામાં આવેલા ખાનગી તળાવમાં છાપો મારતા ગેરકાયદેસર માટી ખોદકામ કરતું હિટાચી મશીન અને ડમ્પર મળી કુલ 4 લાખથી વધુનો દંડ અને વલસાડ તાલુકાના વાઘલધરા ગામની ખાનગી જમીનમાં માટી ખોદકામ કરતું હિટાચી મશીન કબજે લઈ 4 લાખનો દંડ કરતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વલસાડના ખાણ ખનીજ વિભાગના અધિકારી ખાબલાને બાતમી મળી હતી કે વલસાડના ઓલગામ ગામના પહાડ ફળિયામાં ખાનગી તળાવમાં તેમજ વાઘલધરા ગામના વારી ફળિયામાં ખાનગી જમીનમાંથી ગેરકાયદેસર રીતે માટી ખોદકામ થતું હોવાની માહિતીના આધારે તેમની ટીમ દ્વારા વલસાડના ઓલગામ પહાડ ફળિયામાં આવેલું ખાનગી તળાવમાં છાપો મારતા માટી ખોદકામ કરતું હિટાચી મશીન તેમજ એક ડમ્પર મળી 4 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે બીજા બનાવમાં વલસાડ તાલુકાના વાઘલધરા ગામે આવેલી ખાનગી જમીનમાંથી ખોદકામ કરતા હોવાની બાતમીના આધારે વલસાડ ખાણ ખનીજ વિભાગની ટીમે છાપો મારતા એક હિટાચી મશીન ઝડપી પાડી 4 લાખનો દંડ ફટકાર્યો છે. વલસાડ ખાણ ખનીજ વિભાગની ટીમે ઓલગામ અને વાઘલધરા ગામે ગેરકાયદેસર માટી ખોદકામ કરતા લાખો રૂપિયાના વાહનો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતા ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાયો છે.